તો જઈ આયા ફટકડી. એ ફટકડી, એટલે હરીભા,
હા,
એટલે ભાઈ કોઈ વિશે બડાખું અમારા ઉપર તાકતાય નહીં
ના ના લે ભાઈ, કોઈ વિશે નહીં બન્યો.
તો તઈ ટોકા બળ્યા તમને મારા સામે બોલ્યા તમે
તમે શું કેમ બોલાયો મન?
ફટકડી.
તો મારું નામ શું છે?
હરીભા.
હા તો હીરું લ્યો કે ભાઈ, અસલ રૂપાળું મારું નામ છે. હરીબા કેમ બોલાવો કે મન?
એટલે હરીભા આમાં કેવું ખબર હે, આપણા નાનપણથી ભેગા મોટા થયેલા એટલે ટેવ પડી ગઈ ફટકડી કહેવાની, ટેવ જાતી નહીં.
એમ નહીં કેતો હું, તમે તાર નામ પાડો, પણ બીજું શું છે ખબર છે? આ છોકરા ચેલે શીખી.
એટલે ભાઈ કોઈ ના શીખી
અલ્યા ભાઈ શીખી છે, મન કશું મન ના આલી, મન ખબર છે.
ના. છોકરા તો તમારું ઉંમર ઉંમર જોઈને કશું ના બોલી વાત કરો.
હવે ખેગારજી વાત બરોબર છે. હવે તમારું નામ શું તમને ખબર છે ને?
હા
હા, તમારું નામ નોળિયો છે.
હવે
આ જુદી મેં તમને કદી નોળિયો કીધું?
એટલે અમને તમારે જેમ બધા નહીં ગયા હતા, તમે તો આખું ગોમ ફટકડી કે
આ વાત તમારી હાચી. એમ મેં તમે કદી એમ પૂછ્યું કે ચો હેડ્યો નોળિયા, ચો જઈ આવ્યો નોળિયા, ચો ગયો તો?
ના.
હા તો પછી
એ તો એ તો હરીબાબા ધીમે ધીમે કાઢી નાખશે કહેવાનું. પણ
હા શીખો, અત્યારથી શીખો તમે તાર.
હારો હરીબા,
હા જતા હો, ચો બજાર ગયો તો હું.
બજાર જતા મારે બજાર જવું હે.
ઓય હા તો જતા હો જો.
હારું.
ઓ ફટકડી, ફટકડી, એ હરીબા,
હા
ઓય આવો કે
શું કામ છે?
ચમ શું કામ છે?
જલાજી આટલી ઉંમર છે પણ બોલતે નહીં શીખ્યા હજી તમે.
ચમ
મારું નામ શું હોય?
હરીભા?
તો હરીબા કેમ બોલાવતા ફટકડી ગયા છો આવે તમારે?
હવે હરીભા ફટકડી ચો હું એકલો કહું છું, આખું ગામ ક્યાં છે?
પણ તમે શું કા કહો છો? આખું ગામ ભૂલશે, તમે ભૂલશો તાણી.
હું ભૂલ્યો એટલે આખું ગામ ભૂલી જાય.
ઓય
હરીભા એવું ના હોય, આખું ગામ ભૂલશે એટલે અમે ભૂલશે.
મારું બેટું અમિત કોઈને નામ નહીં પાડતા.
તે પાડો ગમે છો ના પાડી,
લ્યા બોલે તો એક વાત નહીં પોકવા દેતા. અર્યા શું કામ હતું?
પૈસા આલો પેલા આડો.
પૈસા હાલ નહીં માર જોડે.
ચમ હાલ નહીં?
નહીં તો નહીં, વળી ચો લઈને હાલું કો.
હરીભા તમે લેવા આવ્યા તે વખત અમે આવું કીધું તું,
હા પણ વાત તમારી હાચી, પણ હાલ નહીં મારા જોડે પૈસા આવશે એટલે હાલ દેયો.
અને એ એ દાડા તો અમે ફટકડી કીધું તોય કશું નતા બોલ્યા. અને આજ મારું શું પૈસા માગવા ટાઈમે ફટકડી કીધું એટલે તરત ટણો સડ્યો.
હા જલાજી ભૂલ થઈ ગઈ મારી ભાઈ, હવે
તો ચાલ હાલશો પૈસા કોડો.
અઠવાડિયામાં હાલ દેયો.
હરીભા અઠવાડિયે એમને બે દાડા કરી આલવા પડશે.
પણ બે દાડા નહીં, અઠવાડિયા મારે ભેટીને પૈસા આપવાના, પૈસા હાલ દેયો.
અરે મારે ગાડીના હાલવાના છે પૈસા યાર.
ગાડીમાં એક તો ખટારા જેવી છે, ખર્ચો કર કર કરી.
અરે હો ગમે એવી રીતે તમે મારા પૈસા આલ્યો ને તાણી.
સારું હાલ દેયો, લઈ જાજો.
અને બધાને ભૂલવાડો ફટાકડી કહેવાનું એકદમ.
હા તમે જાતે ભૂલો, બધા ભૂલી જાય.
એ ભૂલશે એટલે અમે ભૂલશો.
ઓ હરીભા,
હા ભૂપતજી,
આવો કે ભલા આદમી, જો બારે બાર હેડા તો છું.
શું આવે લે?
જાઓ, કેમ ડોશી ના મેલે?
ના મેલી ભાઈ.
હરીજી, હું શું કહું છું ખબર છે કે તમારે માથાકૂટ શું હતી?
હા, એટલે ભાઈ માથાકૂટમાં કોઈ નતું, ઓને રદનું ગત કર્યું છે. ઓપડો ભૂપતજી, મેં ખાલી ઓને શું કીધું ખબર છે?
હા,
કોમનું કીધું, બીજું કોઈ કીધું નહીં. એમાં તો મારા હંગાત ઝઘડો કર્યો અને એમાં પાછી રીસે બનીને જતી રહી એના પિયર.
પણ હરીજી તમે બોલવાનું ભલા આદમી માપ રાખો થોડું.
અરે ભૂપતજી, હું હરમ નહીં બોલ્યો, મારા મોઢેથી મોજ નહીં ઉડી.
મને ખબર છે તમે નહીં બોલ્યા, પણ બહેરાન તો ખાલી આટલી વાત જોવો રીશો બળવા. લો હાલ તમે તો રહ્યા કે
ના ના ભૂપતજી, હવે બીજું કોઈ નહીં, ઓને તેડી જ નહીં લાવી મારે કદી હવે.
એ ફટકડી તને નથી ચડી લાવી.
ઘૂમતા કા આવો.
હવે
પણ હરીજી વાપરો, એ તો હવે તમારે કોઈ દવું નહીં, બે ચાર જણા જઈ અને લેતા આવશે.
ના ના ભૂપતજી, ઓભળો મારી વાત. હવે હવે મુએ તેડવા નહીં જાઉં કે બીજા કોઈ મારે લઈ જવા નહીં. જો એના જાતે મહિને આવી જાય ઠીક છે, બાકી હું એ કદી તેડી નહીં લાવું હવે.
આ ફટકડી શું લઈને આવી છે ને હવે?
ઘૂમતા કા કોક ડોશી ડોહાન ઝઘડો થયો હશે તે આમાં કે હું આમ લાવ ના તેડવા ના દઉં આમ કરી દઉં, એટલે ચાલતું છે ભલા આદમી.
એ આમાં ફટકડીઓ ફૂટી જાય છે એમ ને, ફટ ફટ ફટ.
તાણે હું શું કહું છું આપણો, એ તો તમાર તોના માણસો એક હાથો બોલાવશે અને એના બધું પટી જાય. અલ્યા વાનથી ભૂંડી મેટરો મેં પટવરાયેલી હતી.
ના ના, હવે કોઈ પટાબુ નહીં, વાર્તા પૂરી હવે.
હવે તમે આટલી ઉંમરે બગાડીને બેસો ધારા લાગશો
અહીંયા ફટકડી મોની જો ને ખરેખર હાથે રોટલા ઘડામાં મરી જાઓ.
તાણે.
અને પછી આ અરવી ફટકડીઓ ફૂટી.
ઓપડો મારી વાત ફૂમતા આગા, તમને છે ને બોલતે આવડતું નહીં એટલે તમારે મન બોલવું નહીં, મારું નામ નહીં લેવાનું તમારે.
હા, હું તારી તમને બોલતી નથી આવડતું એટલે
આ શું ધાર્યું છે તમે કઈનું ફટકડી ફટકડી એટલે? મારું નામ શું છે? હરીભા છે. હરીભા કેમ બોલાવો કી?
શું કીધું?
હરીભા.
હવે થી મારા કશે જ્ઞાન ચોકનું હરીફા કહું એમ? અલ્યા તને રમાડેલા છે અમે.
હા તે તમે તાર હરીભા ના કેવું તો હરિયો કો, હરિયો કો તો હરી કો, ગમે તે કો, પણ મારું નામ ના પાડો તમે.
એ બધું આપણે સાઈડમાં મેલે ને ફટકડી જેવું.
હવે વાપરો એ બધું જવા દો અત્યારે ફૂમતા કા અને હરીભા. હું શું કહું છું કે તમે છે ને કાલ બાલ ઠાય પાડે અને આ ડોશીને લાવવાનું કરો.
હા, ના ના, હવે કોઈ લાભી નહીં હોને.
એટલે ભલા આદમી કાલ ઉઠીને કોઈ કમન કરી દે, ગોમો કોઈ ઘંટિયો જ નહીં હોય કેનારો. હે ફૂમતા કા
વાત વાત હાચી ફટકડી.
તાણે.
ફૂમતા કાકા, તમારા જીભને કાબુમાં રાખો, તમને કહી દીધું આ.
હે ફટ ફટ.
ઓય
ફટાકડીઓ ફૂટી છે, મારે જીમું ભેળે શું કરું કે
ફૂમતા કાકા,
એટલે ભૂપતજી સમજાવો કોઈ લ્યા.
ફૂમતા કાકા, ભલા આદમી તમે શું એ આખો દાડો મશ્કરીઓ કરી કરો છો? મેલો ભાઈ.
તમે એટલે શું છે? અરે કાયો છો થાય છે કે આમો?
અરે હું કાંઈ નહીં થતો, તમને સમજાવું છું કે અમુક મોપડો મારી વાત, તમે મારા ઘેર આવીને મને ફટકડી ગયા ને એનો વાંધો નહીં, પણ અમુક બે ત્રણ માણસો બેઠા ને તો હો નાખો ન પાડતે.
હે હે અરે આખા ગામમાં જઈને બધો છોકરાએ ફટાકડી ગઈ છે ને આવ્યો ઊભો આવ્યો છે વાગે
હા, પણ તમારે કોઈ બધા વચ્ચે નહીં કહેતા.
વાત કરી દીધી.
એટલે ઓપડો મારી વાત, તમે મારા ઘેર આવીને આ બધું ધેકેણું ઉઘડશો ને. અને ફૂમતા કાકા તમને કહું છું ભલા આદમી, હવે હરીજી નહીં નેના, હું એ પેલા કહેતો અમે બે હીડી લાજ છે, પણ હવે નહીં કહેતો એને ફટકડી.
જાગીનાની વાત નથી, જાગીનાની વાત નથી. એને જીભનું કીધું, શું સમજીને કીધું? હું એકને પછી માથાના ફરેલા પાછા.
હવે
અરે વાત આજે તમારા માથાના ફરેલા હોય તમારા ઘેર પણ નોમ ના પાડવાનું મારું.
અને તો બધાને ખબર છે ફૂમતા કાકા જિંદગીથી મગજ ઓછું છે, ફરી ગયું છે થોડું.
હે
ફૂમતા કાકા માથાનું કીધું, માથાનું માથાનું
વાહ ને પાછા જેવા તેવા નથી પાછા. હા આન જો હરિયા મારી વાત ભાઈ, તું નાનો હતો ને, નાની ચકડી ચડ્ડી પહેરીને મારા પાસે આવતો ને મેં તને રમાડેલો છે અને તારનો તને હું ફટાકડી કહું છું, એટલે ફટાકડી કહેયો અને કહેતો રહ્યો
ખબર છે ફૂમતા કાકા.
અરે ફૂમતા કા તારની વાત અલગ છે ને હાલની વાત અલગ છે એમ કહું છું હું તમને.
કે અત્યારે શું તું અલગ થઈ ગયો છે?
અરે અત્યારે પોસ માણસો વચ્ચે બેહું છું હું.
હા સાહેબ ફટાકડો
હવે ફૂમતા કાકા તમે ભલા આદમી મેલો પડી આખો દાડો.
ભાઈ, હવે ફટાકડા
ફૂમતા કા હવે માપે ના જો ની મજા આવે.
ના કે શું કરે શું કરે?
અરે
એ એ એ ભાઈ ફૂમતા કાકા તમને મારું જ ઘર મળે છે બધા લડવાનું.
ફોડી નાખે કે પાવડે હમણે
હજી તમારી ઉંમર હું જોઉં છું હું,
એ હરીજી મારા હમું જો, એને હમું ના જો.
પણ આ તાન ડોહો તાન બોલો માપ નહીં રાખતો લગી રે તાન.
હવે અરે એ એ ફૂમ
તારી વળી પાછો તું તારી ઉપર તું તારી ઉપર આવે છે,
હરીજી હરીજી તમે વાપરજો માર્યો, તમે ઘેર જાજો જાજો તો.
મને ઓળશો છે?
અરે
હે
અરે મેલ હરીજી મેલો પડી ફૂમતા.
એટલે આખા ગામમાં કૂતરું નામ મારું નથી આવ્યું અને તો મને ઓળશો છે?
હવે મને ખબર છે તમારું નામ કોઈ કૂતરું શું કાંઈ લે બાપડું કા.
તે કૂતરું શું કા નામ લે આવું બટકું ભરા.
હરીજી તમે જાજો, તમે જો ઘેર જો.
હવે તારા જેવો ડાકો નથી હેડવાથી.
એ ફૂમતા કા તમને શરમ આવે છો આમ?
કેમ
શીખર તમારે તો ઉંમર ચો ગાઢી તમે આટલા વર.
ઉંમરની વાત નથી,
એટલે તમારા છેલ્લે છોકરો ચૂતરી ગયા હતા, નોકરીઓ કરે છે સરકારી.
ફટાકડીમાં આવી ફૂટ ફૂટ કરે છે ને કઈ નહીં.
તાણે એ ફટાકડી ના એ ધણી તો ગમે હો તો આગેવાન માણસ છે.
અત્યારે અમે કોણ છે?
તમાર તમે આગેવાન નહીં, તમે તો રાવણામાં છેલ્લે બેહારો છે.
ના તમે ભૂલતા છો, હાલ આગેવાની મારા હાથમાં છે પાછી.
હવે શિખર અને આપણો મારી વાત આવી રીતના કોઈની આબરૂ ના કટાય ચોય. આ તો ઠીક છે મારું ઘર હતું ને મોણા કંટાળેલો હોય ચોક બીજા વખત દઈ દે.
હવે આપણું હોય તો આપણું કાઢે કે વાત કરો છો તમે બોલી ગયા છો
ઘૂમતા કે તમે ચોકણ જો છો હાલ?
ગોમમાં
આ તો જાજો જોડો હોયથી.
જગા બોલતા નથી એટલી કદી ફરેલા છો પછી મા
હા હા તમારે આખું જતું જ રહેલું છે, તો
હે
ફરેલું છે ફરેલું.
જાણી.
લે આઢો,
આવો આઢો,
શું કરો છો?
આ જાળી હમી કરું છું.
દાળી જ નાસી નહીં આયા તમે?
શેની જાળી?
હા, આપણા હાહરીમાં કીધું નાસી નહીં આયા એક દાડી,
શેની વાત કરો તમે? ચી જાળી નાસી વળી?
તો અમારું જી વેટાઈ રહી બધાય.
તમે શેના બેઠો એમો?
એટલે ભાઈ મોરવાઈ જતા વેટાઈ જ રાખતા નહીં.
ઓ લ્યો, તમારા સુધી વાત પહોંચી ગઈ એમ ને?
કેમ વાત ના આવે? તમે એ ફદકો ઉડાડીને ઘેર આયા, ફોન મારા ઉપર આવ્યો.
આજે વ્યવહારે ફટકા ઉજાડ્યો છે એમને નહીં બોલ્યો હું.
શું ધૂળ વ્યવહારે બોલ્યા છો?
લ્યો, શું વ્યવહાર વગરનું બોલ્યો હું? હા,
તાણી માર હાળી બાપડી ગરીબ છે તે શું કરવા પણ લોહી પીવો છો?
અરે આડો આપણો મારી વાત, કશું ગરીબ નહીં એની.
એટલે ભાઈ મુઢે તે મોજ ઉડતી નહીં એને.
ઓહો, અલ્યા ભમરા ઉડી છે, મોજ નહીં ઉડતી એને.
એટલે આઢું શું ભમરા ઉડી?
મારો પે શું વીતે? તમે એક દોના રહેતા હોત ને વાયકન તમને ખબર પડો.
અને તમારે ઝઘડો શાનો હતો?
ઝઘડો તો જ્ઞાન ઝઘડી વાત નો છે ખાલી.
શું વાત હતી?
મેં એને કોમનું કીધું, બીજું કોઈ કીધું નહીં.
હવે આઢું એ રોટલો ઘડીને ખવારે એટલું ઓછું છે, વળી કોમનું કહેવા જાત તમે.
આજે મહેરબાની નહીં કરતી મારા ઉપર, કમાઈને લાવું છું, ખવડાવે છે.
ઓ તારી આઢું, હવે આ તો હવે હું તમને કહેવા જાય તો ટણો સડશે.
શનો?
હવે આઢું જાણે તમારા હગાન વાત થતી હતી ને તાણે તમારો ફોટો મારા હાળીને બતાવ્યો હતો ને, કાળા બૂટ હતા ને ગમાડતી નથી, આ તો ખેંચી ખેંચીને મેં હગું કરાવ્યું તું.
હા, દયા કરી મારા ઉપર, તમે જીવ બાળ્યો, સારું કર્યું મારું. હા, અરે કોઈ તમે મને રૂપ રૂપ નો અંબાર નહીં લઈ આવ્યો, મને છેતરી ગયા છો અમે.
એટલે આ તો કાંઈ છેતરી જા પડી ત્યાં પૈણવું તું નહીં, ફરતા તે હમણાં.
હા, એમણે ફરતો થી સારું હતું. એટલે આ તો વૈધી કેમ પૈણવા જો અને ચોરી બેઠો ને, ભાઈ મારી વાત, પેલો હાથ મારા હાથમાં આવ્યો ને તાન ખબર પડી કે આ તો બે એકબીજાને છેતરી ગયા. હા,
હવે આઢું તમે તાણ કોઈ નહીં, હવે તમે કાળા બૂટા શોખ તાણી.
એટલે એકંદી પટીઓ મારવાનો જીવ થઈ ગયો તો મને કે દોડી ઉડું આ ચોરી થી હું.
ના ના, અમે તો હવે હગું કરાયું એટલે ગુનો કર્યો ચમ.
હા, મને લપેટ્યો, તારા ભેગો લપેટ્યો મન કે ભાઈ તું અભર મારી વાત, તું સોમ લાવ્યો તો તો મને વેટવો જરૂરી હતો.
ઓ તારી, ઓ તારી બલાડા.
હા, આ તું પોતે રૂપ રૂપ નો અંબા લાવ્યો તો મને કાઢ્યો કઈ ગઈ
હમ હારું તાણ હવે લેવા દાજે તાણ.
તે હું તો અમે નહીં જવાનું કીધું ખરા તને. હત્તર હત્તર ફેર કહી દો કે મારે નહીં જાવું ઈકણ.
હવે તો મેલવાય ના દેવો, મેલતા હોય તો મેલવાય ના દેવો હવે તો.
હા, ના મેળવા જતો જા.
ના ના, અને તો મોય ના લ્યા વગર ના બોલ ના કે આઢું પાણું નહીં રપાતું હોય તો.
અરે અમે નહીં રહ્યું, આડું હતો નતો થઈ ગયો હોય તો.
હું ઓ તારે હારું તાણે ફરજે હમણાં.
ઓય આયો છે તાર ઉપડા લઈને જો કે શરમાતોય નહીં.
ના ના, આ તો હવે મારે કેવું નહીં, તારા ગામમાં મને બધું ખબર છે. તને પેલું ચીવ કીસી કોક આ હા ફટકડી.
એ એ નોમ ના લેતો, મારું નોમ ના પાડતો.
ના ના, હવે મારે નોમ નહીં પાડવું, એ તને જે ફટકડી કીધી ને જોઈને જ નોમ પાડ્યું છે.
હા
ના ના,
અત્યારે મારા ઘેરથી તું સુખ શાંતિ હેડ તો થઈ જતા. હેડ ઉપર.
શું કરી
અલ્યા ની કાબુ રે મારા મગજ ઉપર, મારું કાબુ ની રે.
હારું પર આય તાન તેડવા ઈકણ.
આ ની આવ લ્યા.
ના ના, પહેલો ફોન મારા ઉપર આવશે.
અરે હો આવતો.
ના ના, ફરતા તેમણા આખા ગામમાં કોઈ શકન ના લેતું ને હવે અત્યારે મોટા થઈ જાય લ્યો.
આજે હું અમે પૈણી ના તાંદુ અમે કોઈ શકન નહીં લેતું મારા, તને ખબર હોય તો.
ના ના, બલાડા હેડ.
ઓ તારી ઓ ભાઈ, હવે તું એમ કીધી કે મુની મેલવા જાઉં? હા, અરે કાલે દીકન તેડવા જાયો અને તું વચ્ચે આ તો તને માર્યો, હોમેલા વચ્ચે આવશે તો એને માર્યો.
હોવે તા તારે તાકાત હોય ને તો આવજે તાણી, તને ખબર પડે.
આઈ જાય બધા ભેગા કરીને મારું શું કહેતો છો ખાલી
હવે તું અત્યારે બોલે જ ને હમણાં તારા ગામમાં હમણાં મારવો પડશે હમણાં.
મન મારે.
ના ના, એટલો બધો તું દાદા હોય જ નહીં તો લઈને આવો.
અલ્યા હવે શું કહેવું? અલ્યા બૈરા હતા ઘેર, આદમી એકે નતો ઈકણ.
હવે તને બૈરા ગોઠતા નહીં, પછી આદમી હોત તો ચોથી ગોઠો જ કદી એ.
અલ્યા વાભર મારી વાત, બૈરો હમુ આદમી ના બોલી અને બૈરા બોલી ને એ આદમી ના ક્યાં હોય
તો પછી મારે હાડી લઈને આપું તું કે કેમ એમણામાં આવ્યો તું?
એમણે ને. હવે લાઈન બતાવ્યો.
હા હા, તો તાકાત હોય તો લેવા આવજે, તને ખબર પડે.
હવે લાયો. હા તે હું આજે તારા હારે સવાલ ઉપર હવે એના હોય કે લઈને આવ્યો હું. આ જેટલા વચ્ચે આવશે એટલા ભાજી ભાજીને આવ્યો.
તો તો પછી માર ખાય, મારા હાથની જ માર ખાય તું.
આ ચિયો મને હાથ અડાડે હું જોઈ રહ્યો જા.
હું જ તારો પગ ભાઈ નાખ્યો.
આ ભાગ્યરાન તારા તાકાત હતો.
ના ના, જાણ હોય તાણ આ હેડ્યા તરત બોલીને આવતા રે, આ હેડ્યા.
એટલે પણ મારા વોક નહીં હોતા કહું તો શું તમે ઓતરા દાડા મારા અંગત ઝઘડો કરે હેરી.
ભાઈ તને જિંદગીથી હું ઓળખું છું, તારા જો કોઈ તને બોલતા જ આવડતું નહીં.
ઓલ્યો અમારા વોક વોક અને એના વોક વોક નહીં.
હવે તને તારા ગામમાં ફટકડી નોમ એમણે નહીં પાડ્યું હોય. ના ના, ફટકડી.
શું કીધું તે? આ કીધું કીધું હવે ના કહેતો ને તારી જીભ ખેંચી નાખ્યો હું.
હા લ્યો લ્યો, ખેંચી કાઢો, લ્યો લ્યો.
કર રાખી ના ખેંચી શું કહેતો? કર રાખી લાય કર.
હવે મારી જીભ નહીં ખેંચવી. ગોમમાં જે તને કીધી ને બધા એ ગોમ વાળા શીખવાડ્યું મને, ગોમ વાળાની ખેંચ પેલા તા.
એ તો ગોમવાળાની આબરૂ રાખું એટલે.
હવે તું શું આબરૂ રાખી? તું આબરૂ રાખી હોત તો તારું નામ ફટકડી ના પાડો. ના ના,
લે બંધ કે લે એ ફટકડી ના કે મને
હવે આ તો મારે કેવું નહીં, ઈકણા બધા અમારા ઘરમાં એવું કહેતા હોય છે કે તમારા હાટું ચેમ બધા ફટકડી ફટકડી કરે, એટલા સુધી ખબર પડી ગઈ છે. ના ના,
કહેવાનું બધા લોહી કાઢ્યા છે એટલે.
વાત કરી પેલા સોરી બે રહેલા, ઓમ ઓમ તલવાર લઈને બે રહેલા અને નીકળે પેલા તમારા ગામના છે કોક ડોહા આયા હતા કે ઓ ફટકડી મુરત્યો તો લાગે છે. ઈ વખતે ઊંધો નતો પડ્યો, તાનની બધાને ખબર પડી ગઈ છે.
લ્યા વભણ મારી વાત, હવે મારા મગજનો પારો અધેર સડી ગયો છે. હવે તું અહીંથી જતો રહેજે ને મજા નહીં આવો.
ભાઈ નાશ, ભાઈ નાશ, આ એક મોસો છે તારા, ભાઈ નાશ.
તું અત્યારે નીકળ અહીંથી, નીકળ.
ના ના,
મારા ઘેર હવે પગ ના મેલતો તું.
ઓ તારે વાહ ભાઈ વાહ,
હા, મારા ઘેર પગ ના મેલતો તું, નીકળ હેડ.
તો તું એ ના આવતો હવે તાણા કહી દીધું તને.
અરે નહીં આવું, મારે પગ નહીં મેલું તારા ઘેર જા હેડ.
ના ના ફટકડી.
અલ્યા ઉપર હવે હવે નોમ લે દે ખાલી કોઈ મારું.
હા વાઘોજી, આવો.
ફૂમતાડજી શાંતિ?
શાંતિ શાંતિ, પણ આમ ન્યા શું ખાલી ન્યાય તો ભલે મને બોલાવો તો ખરી.
ફૂમતાડજી હવે તમારા ગામમાં હગ કરાવે તો બધું વાભળવું પડે, પછી શું નેસું ગાલી ના હેડે.
વળી ચોકન હક કરાવે, ચોકન વળી બોલવાનું થયું તમારે
આ હરી અમાર આઢું તાણી એ તમે કોઈ કોઈ નહીં.
ફટાકડી.
અત્યારે મેં કીધું તો તમે જોવો તો મને તો મારે એટલા આમ પેલો હું કહેવાય પકડ લઈને આવી જાય કે જીભ ખેંચી લેવું.
હવે મારે બધું એને કોક ડોશીના લોસા થાય છે ને,
એટલે હવે ફૂમતાડજી ઈદ કહેવા આવ્યો તો, ઠપકો હાલવા આવ્યો તો તે લડવા સુધી આવી ગયા મારા અંગાત.
એટલે મારી વાત સાંભળો, પોપટજી ને એરા બેના કોક વાતો કરતા બરાબર. આ વાની કોક નથી મેલી ને ડોશીને, તે મારું બીજું હું જઈને ખાલી ફટાકડી કીધું તો મારો છો છાણે ભણ્યા થઈ ગયો, મારા ઉપર લડવા આવી ગયો.
હોવે હોવે હવે ઈકણ મારા હારે રમણ ભમણ બોલીને આયા છે તે એને મને ફોન કર્યો તે હું ઠપકો હાલવા આવ્યો હતો.
એવું એમ?
એમાં તો મને કેટલું બોલ્યા
ઓ તારી આટલો બધો કાયો છો ને તમારું અપમાન કર્યું એમ?
તાણી.
વાઘુજી હવે મારી વાત સાંભળો, એને હવે ફટાકડી બનાવીને આપણે રાખવો છે. હાલો મારા અંગા થતો તમે હાલ.
અરે ફૂમતાડજી મારી વાત સાંભળો, મારા માથાકૂટ વધારે થઈ ગઈ બરોબર, હું નહીં આવતો પણ તમે ઉંમર લાયક છો, તમારી રીતે તમે બે શબ્દ કહેજો યાર.
હે હે એવું એમ?
હોવે
હવે વાઘુજી હું સમજાવવા જાય ને તો પછી લોથા થઈ જાય એમ, કારણ કે આપણે છે ને માથાના ફરેલા થાય એમ.
હવે એ તો માથાના ફરેલા હોય ને ઈ જ સમજાવી તાણી.
તો પછી ત્યાં તમે જુઓ ખાલી કે અમે માથાના ફરેલા કેવી રીતના છો. હા, એને આજ હું ખબર પાડી નાખું હા કે તું ફટાકડી જ છી.
ના ના તમારે ફટકડી નહીં કેવું, કશું નહીં કેવું, તમે તારે અહીંયાના હરીભાઈ કહેજો. પણ હું કહું છું કે હવે આટલી ઉંમરે સારું ના લાગે અને તમે ગોમના વડીલ છો અને એના ઘરના છો, બે શબ્દ કહો નહીં તો હવે સમજી જો એમ.
અરે આગેવાનનું જેટલું અભડે એમ જ નથી, પણ આજ તમે જુઓ ખાલી આની ધૂળ કાઢી નાખો. હા હાલ જ જઈને તમે ત્યાં હેડો શું શાંતિ.
શું કીધું? હા તમારી રીતે તમે બે શબ્દ કહેજો એનો.
હવે કેમ નહીં નકર તમને હું સાપવાની કરવા લઈ ગયો તેમ.
ના ના ચા પાણી કરવાના તો ઘણા દાડા પડ્યા છે. લ્યો હો.
એ ફટાકડી શું હતું તારે? હે બોલ.
ઓપડો મારી વાત ઘૂમતા હતા, અત્યાર મારશે ને મગજ ઠકાણે નહીં. તમે સોના મને જતા રહો અહીંથી.
હું તારી ઠકાણે નથી એમ?
ના,
હું ઠકાણે લાંબા જ આવ્યો છું. આ બધા ધંધા શું આદરા છે?
શું ધંધા રહ્યા છે?
પેલા મહેમાનને બાપડાને અપમાનિત કરીને કેમ કાઢ્યો? હે
એ રહી દાળમાં છે.
એરો એ દાવનો નહીં ફટાકડી, તારે હવે ફૂટવાનો દાડો આવી ગયો છે. હા
એટલે ડાબડી મોટા તારે શું છે? હા, શું છે તારે? છે શું તારે? છે શું? હા, છે શું તારે? બોલજે.
હવે એમ નથી ચાલો.
અલ્યા એમ નહીં કહેતો. શું છે તારે? હા, છે શું બોલજે? આવી એટલા માણસ ફટકડી ફટકડી ફટકડી. અલ્યા ગોમફાઈ થઈ ગઈ છે તું. હા, ફટકડી.
મારે
મારા ઓછા આને પડી ગયા છે નોમ પાડવાના. શું છે તારે?
યાર બોલતો નથી.
શું નહીં બોલતો તું? શું નહીં બોલતો તું? હા, શું નહીં બોલતો તું?
એ નિર્દય, અરે ભાઈ,
આ જીવ કાઢી નાખું તારો.
અરે ભાઈ,
શું હરીભાઈ? હા, હવે મોટા નામ આવ્યું મારું, અસલી નામ હવે આવ્યું. હા, આટલી ગયા છો કીધું? હા, તલવાર ચો જઈ મારી? વાઢી નાખું તને હું.
શતરંગ મને ખેલતી આવડે છે.
શું કહે?
આ એલડી કાઢી લાવ્યો વળી.
ઓ હરીભાઈ, શું છે આ બધું? હે હે
શું નહીં કો? શું નહીં કો?
ઓ ફૂમતા કાકા, એ હરીભાઈ, શું છે હરીભાઈ? આ હા હા,
કંટાળી ગયો છું એનાથી તો હું હવે.
હા પણ હરીભાઈ કોક તો ગોડ્યા કે એના બૈરાથી કંટાળ્યા, તમે ફૂમતા કાકાથી કેમ કંટાળ્યા છો?
અરે બે હાથથી કંટાળ્યો છું.
હા, કેમ બેથી?
ઓય, બૈરાથી કંટાળ્યું, વાળાથી કંટાળી ગયો છું હવે તો.
તો આજે આવ્યો હાથવો મને મારે ખબર નહીં જતો રહ્યો.
તો પછી તમારા બૈરાની રી ફૂમતા કાકા પર શું કેમ કાઢો છો? હે
મબુજી, તમે આ ડોહાન ઓળખતા નહીં. મને શું કહેશે?
હા,
ફટાકડી.
હવે આમાં શું કહી જાય છે ફટકડી? તમને કીધું આમાં. હે, ફટકડી તો સારું.
મફુજી, મારી વાત સાંભળો તમે.
હા હા,
અમુક નામ અમુક ઉંમર સુધી શોભે. આ ડોહા અમુક પાંચ જણા વચ્ચે બેઠો ને એ ફટાકડી કેમ છે? એ ફટાકડી ક્યાં જઈ હતી?
હવે હરીભાઈ એમાં શું તમે આટલા બધા કાયા થઈ જાઓ છો? જે નોમ રિયલ નોનપણથી હરીભાઈ પડે નહીં એ અમર થઈ જાય.
વાજો આ આ ડોહા કદી ડાબડી મોટો કહું છું હું. આ દીદી કીધું કદી?
તો પછી તો પછી આખું ગમ ડાબડી મૂઠું નહીં કહેતું તો તમે ડાબડી મૂઠો કહો, એ તમને ફટકડી કહે.
હું હું નહીં કહેતો, હું આખા ગામને મોન આલું છું.
હે ફૂમતા કાકા?
એક એક આગેવાની પણ હાથ ઉપર.
આગેવાન હેડ.
હરીભાઈ મોનથી બોલો, મર્યાદાથી બોલો.
અરે મોનજી કરા તાણી
હે જે ચમ આટલા બધા આમ આમ રાવણનું રૂપ ધારણ કર્યું છે, ચમ કંટાળ્યા છો?
બધી વાળાથી કંટાળો છું હવે તો.
હે કોક તમારા હારાની રાડ ઓભળી મી.
ઓય
હે બોલી રહ્યા છો, દોડી રહ્યા છો?
નીકળ બોલીને આવ્યો છું હું. હું તો
ઓવે સમાચાર મળ્યા છે કે હરીભાઈ એની વહુને તેડવા ગયા હતા, જે બીજું તો આદમી કોઈ ઘેર નતું, પણ એની ઝીલમણ ઘેર હતી અને કે દાંતેડું લઈને વાય થઈને અઢી કિલોમીટર સુધી ચેડો નતો મિલતી.
ના ના એ વાત બનત ના.
હરીભાઈ જે રિયલ થયું હોય કો.
કશું રિયલ નહીં થયું, રિયલ તો હાલ થયું એ.
હે
ઓય
હવે જાણવા છું જિલ્લામાં દોડાયો છે ને ધોકો લઈને પછી વાત કરી દીધી.
હવે ભૂમતા કાકા, હરીભાઈ તમને કહું છું કે કદાચ હવે ભૂમતો કાકા ભૂલી જાય, પણ ભૂમતા કાકા ભૂલ તમારી છે કે આપણે જે નાનપણમાં નોમ પાડેલા હોય ને એ અત્યારે ના કેવરવરોય,
હા
હજી હવે
દરેકને ખરાબ લાગે ભૂમતા કાકા.
ફટાકડી નહીં કહું, બીજું શું, ફટાકડી નહીં કહું.
હા હા હી તો પછી તમે ચાર પાંચ જણા બેઠા હો, કોઈ મહેમાન પરુણો બેઠો હોય, ડાયરેક્ટ ફટાકડી ફટાકડી કરો ભૂમતા કાકા દરેકને રીસ અડે.
હા તે પણ હવે ફટાકડી નહીં કહું.
હા લ્યો પછી તમે રાવણા વચ્ચે બેઠા હોય કોઈ કાંઈ ક્યાંક ડાબડી મુઢા તો સારું લાગે.
હા
હા પણ હું હવે ફટાકડી નહીં કહું એમ,
હા સત્તર જણનું કઈ જવાય ઉભે ઉભે.
રિયલમાં કહી દો શું કે હો હેડો.
ફટાકડી નહીં કહું. હરી ભાઈ ગયા ભાઈ
અલ્યા પણ એકલો હરીભાઈ ક્યાં કે
આ તમને ફટાકડી નહીં કે આજથી હરીભાઈ કે એનું કહેવાનો મતલબ એ છે. લ્યો તમે રાજી
હા રાજી રાજી ભગવાનના ઘર સુધી રાજી. હું તો
જો તારી વાતની તમારા ખમાન મજા.
આવી જાય હરીભાઈ. હવે આજ પછી હું તમને ફટાકડી નહીં કહું, બરાબર છે?
મફુજી આ ડોહાન લઈ દો તમે સત્તર દોનનો કઈ દો ઉભે ઉભે.
ફૂમતા કાકા હદ થઈ જી, હદની સીમા હોય. ફૂમતા કાકા જાજી મજાક ના હારી, જાજી મજાક તો હાલ હમણાં મું ના આવ્યો ને તો તમને ફટકડી જેવા તો તમે થઈ જો આજ એક આધો ઓછો થઈ જો તમને. અને હોભળો મારી વાત કે રિયલમાં કોઈનું બૈરું રહેને બેઠું હોય ને એનું નામ તો કદી જીવનમાં ના લેવું. ઘણો કંટાળેલો હોય તેમ કે વાહણ ને પૂંજો ને સોળ પૂંજો બધું હાથે કરવાનું હોય, અને કોકની રી કોકના પર નીકળી જાય. સમજણ પડે છે? લો હેડો.
હા મારું પોંથો પાટણ હા.